નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. માસૂમ સગીરા ઉપર દુષ્કર્મની ઘટનામાં નરાધમે ગુપ્તાંગોમાં ગંભીર ઈજા કરતા હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરાયો. ઝઘડિયા જીઆઈડીસીમાં 10 જ વર્ષની સગીરાને પીકી નાખનાર નરાધમનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું, 5 દિવસના રિમાન્ડ પર. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં કચરાઓના ઢગલાઓથી સ્વચ્છતાના ધજાગરા. વોર્ડ નંબર 11ના ડુબાના રહીશોએ વિપક્ષને સાથે રાખી પાલિકામાં કરી રજૂઆત. ભાજપના નગરસેવકે રોડનું કામ કેન્સલ કરાવતા રહીશોમાં ભારે આક્રોશ.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Vasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Vasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery.
Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Dr. Vasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો આ ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
માસૂમ સગીરા ઉપર દુષ્કર્મની ઘટનામાં નરાધમે ગુપ્તાંગોમાં ગંભીર ઈજા કરતા હત્યાના પ્રયાસની કલમનો પણ ઉમેરો કરાયો છે. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં સગીરા લોહીથી લથપથ અવસ્થામાં મળી આવી હતી. તપાસ દરમિયાન તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તપાસ કરી સમગ્ર પ્રકરણમાં પાડોશી પરપ્રાંતીય વિજય પાસવાનને દબોચી લીધો હતો. તપાસ દરમિયાન તેના ઘર નજીકથી જ લોહીથી લથપથ લોખંડનો સળિયો પણ મળી આવ્યો હતો. તપાસમાં સગીરા ઉપર એક મહિના અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું, પરંતુ સગીરાના માતા પિતાએ પરપ્રાંતીય હોવાના કારણે પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું, જેના કારણે નરાધમને સતત બીજી વખત દુષ્કર્મ કરવાનો મોકો મળતા ફરી તેણે સગીરાને સંધ્યાકાળના સમયે જ લઈ જઈ મોટી દિવાલની પાછળ તેણીની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યું હતું. નરાધમ વિજય પાસવાને માત્ર દુષ્કર્મ કર્યું ત્યાંથી તેની વિકૃતા પૂરી થતી નથી. આ નરાધમે વિકૃતાને હદ પાર કરી સગીરાના ગુપ્ત ભાગે લોખંડનો સળિયો પણ ઘુસાડી દેતા તેના ગુપ્ત ભાગની અંદર પણ ગંભીર ઈજા થઈ હતી. સ્ટૂલ એરિયા, વજાઇના તથા યુટરસ લાર્જ તથા ઇન્ટેસ્ટાઇન ઈજા પગલે સતત મોટા પ્રમાણમાં લોહી વહેતું થયું હતું અને તેનો જીવ બચે, તેની સારવાર થાય તે માટે માતા પોતાની જ દીકરીને લોહીથી લથપથ અવસ્થામાં નજીકની પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા બાદ વધુ સારવાર માટે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલ બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવતા તેની ગંભીર અવસ્થા હોય, જેથી તેણીનો જીવ બચાવવા માટે તેણીને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી અને આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવતા ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. નરાધમે સગીરા ઉપર દુષ્કર્મ કર્યા બાદ સગીરા પોતાના જ ઘર સુધી કેવી રીતે પહોંચે, મમ્મી પપ્પાના અવાજથી બરાડા પાડીને પણ બોલાવવાના પ્રયાસ કરે. અંતે લોહીથી લથપથ અવસ્થામાં સગીરા દિવાલ કૂદી પોતાના ઘર સુધી પહોંચવા માટે દિવાલ ઊંચાઈ વધુ હોવાના કારણે દિવાલ નજીક પથ્થરોનો પાળો અને ટાયરો મૂકીને ઉપર દિવાલ ઉપર ચડીને તેના ઘર સુધી પહોંચી હતી અને લોહીથી લથપથ દીકરીને જોઈ માતા પણ અચંબામાં મુકાઈ ગઈ હતી. સમગ્ર પ્રકરણમાં પોલીસે ગુનાની ગંભીરતા સમજી ગણતરીની મિનિટમાં જ આરોપીને દબોચી લીધો હતો અને સમગ્ર પ્રકરણમાં ઝીણવટભરી તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની આગેવાનીમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ એક સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ કર્મીઓને જોડવામાં આવે છે અને મૂળ સુધી તમામ પુરાવા એકત્ર કરવા સાથે સગીરાને સમયસર તમામ હોસ્પિટલમાં સારવાર મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સમગ્ર પ્રકરણમાં પોક્સો, બળાત્કાર અને અપહરણનો ગુનો દાખલ થયો હતો. મેડિકલ રિપોર્ટમાં સગીરાના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો ઘુસાડતા અંદર સુધી તમામ ચામડી ફાટી જવાના કારણે સર્જરી પણ કરવામાં આવી છે અને તેનું જીવનું પણ જોખમ હોવાના કારણે સમગ્ર પ્રકરણમાં હત્યાના પ્રયાસની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. સમગ્ર ગુનાની ગંભીરતા અને લઈ વડોદરામાં સગીરા સારવાર હેઠળ હોય, જે તપાસ અર્થે ઝારખંડની પોલીસ અને દિલ્હીની પોલીસ પણ પહોંચી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
16 તારીખે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ખબર પડે છે કે એક બાળકીની ગંભીર ઈજા થઈ છે અને એની સારવાર માટે એને ઝઘડિયાથી ભરૂચ શિફ્ટ કરી છે. આ મેસેજ પ્રાઇવેટ માણસ મારફતે મળતા ઝઘડિયા પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ભરૂચ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એ ખબર પડે છે કે એક આશરે 10થી 12 વર્ષની બાળકીને ગુપ્ત ભાગમાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી છે અને કોઈ વ્યક્તિ એની સાથે કૃત્ય કર્યું છે. તો એ ખબર પડતા તાત્કાલિક પોલીસની ટીમ ડોક્ટરો સાથે કોઓર્ડિનેટ કરી અને એને સારવાર આપી અને એને જીવને જોખમ ના થાય એ પ્રમાણેની વ્યવસ્થામાં જૂટી ગઈ. પેરેલલી આ જેવું કૃત્ય ખબર પડી ત્યારે પ્રાઇમા ફેસી ખબર પડી કે આ એક રેપનો કેસ છે અને કોઈએ આ બાળકી સાથે આવું ખરાબ કૃત્ય કર્યું છે. તાત્કાલિક એલસીબી, એસઓજી, ડીવાયએસપીની ટીમ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચી અને આ કોણે કર્યું છે અને કેવા સંજોગોમાં આ કૃત્ય થયું છે એની તપાસ હાથ ધરી. આશરે 12 કે 13 કલાક કન્ટિન્યુઅસ લોકોની પૂછપરછ કરતા, જ્યાં બનાવ બન્યો છે ત્યાં વિઝિટ કરતા અને આજુબાજુના ઘણા લોકોને ડિટેન કરતા ખબર પડી કે એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન. આ વિજય પાસવાને આ બાળકીની ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે, જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરી રહ્યા છે. પેરેલલી જ્યારે આ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે તો આરોપીની ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો. આ ખબર પડતા તાત્કાલિક અમે લોકોએ તપાસ ટીમ, એફએસએલ અને ડોગને બધાને સ્થળ ઉપર બોલાવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પેરેલલી બાળકીની સારવાર સારી રીતે રહે, એના મધર ફાધરને વિક્ટિમ કમ્પેન્સેશન હેઠળ મળવાપાત્ર તમામ કમ્પેન્સેશન મળી રહે એ પણ અમે લોકો ખાતરી કરીએ છીએ અને તપાસને સારી રીતે પૂરી કરવા માટે અને સમય મર્યાદામાં પૂરી કરવા માટે એક તપાસ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપી અંકલેશ્વર તપાસ ટીમના હેડ છે, ઝઘડિયા પીઆઈ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે, એલસીબી ને એસઓજીની ટીમ એને ફોરેન્સિક્સ અને સાયન્ટિફિક એવિડન્સ ભેગા કરી અને એના વિરુદ્ધ સમય મર્યાદામાં ચાર્જશીટ કરશે. અને જ્યારે આવા ગંભીર પ્રકારના કેસો દાખલ થાય છે ત્યારે સરકારનો જે અભિગમ છે કે એને તાત્કાલિક બાળકીને ન્યાય મળી રહે અને મા બાપને ન્યાય મળી રહે એના માટે સ્પેશિયલ પીપીની પણ દરખાસ્ત પોલીસ દ્વારા કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર જેણે આ કૃત્ય કર્યું છે એ વિજય પાસવાનને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની કાર્યવાહી ભરૂચ પોલીસ કરશે.
સર, સમગ્ર પ્રકરણમાં કેવા પ્રકારની ઈજા થઈ છે અને કઈ કલમનો ઉમેરો થશે પાછળ?
બેઝિકલી જ્યારે ગુનો દાખલ કર્યો ત્યારે 137, 65 અને પોક્સો એક્ટ બીએનએસની અલગ અલગ સેક્શનમાં, પણ જ્યારે અમને ખબર પડી કે બાળકી સાથે માત્ર આ કૃત્ય નહીં પણ એની ઉપરાંત એક મેટાલિક રોડ સાથેનો પણ એની જોડે વ્યવહાર થયો છે ખરાબનો, તો અમે લોકોએ બીએનએસની સેક્શન 109 એટલે કે જૂની એક્ટની આપણી 307નો પણ ઉમેરો કર્યો છે. એટલે તમામ સેક્શન જે લાગુ પડતું હશે એ અમે લગાડી છે અને હજી બી જો કોઈ બીજા એવિડન્સ મળશે અથવા બીજો કોઈ કૃત્ય થયું હશે તો એની પણ તપાસ અમે કરશું.
બાળકીની હાલત અત્યારે કેવી છે?
બાળકી ગંભીર હાલતમાં હતી જ્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આવી હતી. પ્રાથમિક એની સર્જરી કરવામાં આવી અને એના પછી બરોડા સિવિલ હોસ્પિટલમાં અત્યારે બાળકી સ્ટેબલ છે એવા મેસેજ છે. તેમ છતાં જે પ્રકારની ઇન્જરી છે એ પ્રમાણે ડોક્ટર્સની ટીમ કન્ટિન્યુઅસ એ બાળકી ઉપર નજર રાખી રહી છે અને એને સારવાર આપી રહી છે. અમે એ જ પ્રાર્થના કરશું અને અમે એ જ એફર્ટ કરશું, પોલીસ કે ડોક્ટર કે કોઈ બી વહીવટી તંત્ર, કે બાળકીનો જીવ બચી જાય, એટલે બેસ્ટ સારવાર મળી રહે એ પણ અમે એન્શ્યોર કરશું.
અને દિલ્હીનો નિર્ભય કાંડ સરખાવી શકાય?
કયા કાંડને કઈ રીતે સરખાવાય એ બેઝિકલી અલગ અલગ વિષય છે, પણ આ કૃત્ય છે એ ખૂબ જ ખરાબ છે અને એના માટે પોલીસ સ્ટ્રિક્ટ એક્શન લેશે. ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષની સગીરાને પીખી નાખનાર નરાધમનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકની હદમાં પરપ્રાંતીય દંપતી મજૂરી કામ અર્થે ગયો હતો. તે દરમિયાન ઘર આંગણે રમતી 10 વર્ષની સગીરાને નરાધમ વિજય પાસવાને તેણીને લઈ જઈ અવાવરું જગ્યાએ 6 ફૂટ ઊંચી દિવાલની પાછળ લઈ જઈ તેણીની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યું હતું અને હવસખોરની એટલી નીચ કક્ષા સુધીની વિકૃતતા હતી કે સગીરા સાથે દુષ્કર્મ બાદ તેના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો પણ ઘુસાડી દેતા સગીરાની અંદર સુધી ગંભીર ઈજાઓ થઈ હતી અને ગંભીર ઈજાઓના પગલે લોહી લુહાણ પણ થઈ હતી. સતત લોહી વહેતું થયું હતું, જેના કારણે તેણીને સમયસર સારવાર અપાવવા માટે ઝઘડિયા હોસ્પિટલ બાદ અંકલેશ્વર, અંકલેશ્વરથી ભરૂચ સિવિલ અને સિવિલથી વડોદરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. સમગ્ર પ્રકરણમાં હવસખોર વિજય પાસવાનને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો અને જેલ હવાલે કરવા સાથે 5 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. સગીરા ઉપર દુષ્કર્મ કઈ જગ્યાએ કેવી રીતે કર્યું તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું અને અવાવરું જગ્યા ઉપર નરાધમને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં દિવાલ ઉપર હજુ પણ લોહીના ડાઘા જોવા મળ્યા હતા. અને પોલીસે પણ રિમાન્ડ દરમિયાન સર્વિસ બરાબર કરી હોય અને નરાધમને સાચા અર્થમાં હવસખોર નરાધમને કાયદાના પાઠ પોલીસે ભણાવ્યા હોય તે પણ જરૂરી છે. ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન અને નરાધમના જુલુસમાં સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં પંચોને સાથે રાખવા સાથે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, પીએસઆઈ સહિત એલસીબી પીઆઈ મનીષ વાળા સહિત પોલીસ કાફલો સાથે રાખવામાં આવ્યો હતો અને તેને અવાવરું જગ્યા ઉપર કયા પ્રકારે કેવી રીતે ગુનાને અંજામ આપ્યો હતો તેનો ત્યાગ મેળવવા સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા સમગ્ર પ્રકરણમાં નરાધમનું જઘન્ય કૃત્ય સાંભળીને ખુદ પોલીસ પણ ચિંતામાં અને ચોંકી ઉઠી હતી.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં કચરાના ઢગલાઓથી સ્વચ્છતાના ધજાગડા ઉડી રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેનાલમાં ગંદકીથી ખદબદતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નજીકમાં જોગાસ પાર્ક અને શિવજય પ્રતિમાનું અનાવરણ બીજેપીના રાજ્ય અધ્યક્ષ CR પાટીલના હસ્તે કરવામાં આવનાર એવા અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી એરિયા દ્વારા જોગર્સ પાર્કની આગળ બ્લોક સહિતના લોખંડની એંગલો રોડ ઉપર ચમકદાર રંગ રોગાણ કરીને કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ નોટિફાઈડના અધિકારીઓને નજીકમાં જ આવેલી કેનાલમાં ગંદકી દેખાતી નથી. સમગ્ર અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી, જીએનએફસી તળાવ વિસ્તારમાં આ જ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કેનાલમાં પાણીનો દારૂની બોટલો પણ જોવા મળી રહી છે. ચીજ વસ્તુઓ પણ નાખવામાં આવી રહી હોય દુર્ગંધ ગંભીર પ્રકારની આવતી હોય તેવી બૂમો ઉઠી છે. જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં મોટી સંખ્યામાં વસ્તી વસી રહી છે. જોગર્સ પાર્ક ખાતે સવાર સાંજ રહેણાંક વિસ્તારમાં રહીશો મુલાકાત લેતા હોય છે, ત્યારે કેનાલમાં પડેલો કચરો સફાઈ કરવામાં ક્યારે આવશે, તેનું મુહૂર્ત ક્યારે નીકળશે તેવા સવાલો લોકોમાં ચર્ચાસ્પદ બની ગયા છે. ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં 30/12/2024ના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં 50મા શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ 30/12/2024ના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. 30/12/2024ના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે 3 કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે 5 કલાકે, મહાઆરતી સાંજે 7 કલાકે, પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે 8 કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે 8:30 કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. 30/12/2024ના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
વોર્ડ નંબર 11માં ડુંબાના રહીશોએ ભાજપના નગરસેવકે વોર્ડનું કામ કેન્સલ કરાવતા રહીશોએ પાલિકામાં ભારે હોબાળો.